ગઈકાલે મોડી રાત્રે વડોદરા શહેરના ગોત્રે વિસ્તારમાં આવેલ ઈએસઆઈ હોસ્ટેલ વાળા રોડ ઉપર એક કાર ચાલકે સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર ડિવાઈડર ઉપર ચડી જતા અકસ્માત સર્જાયો હતો સદનસીબે આ કારમાં કોઈ જાનહાનિ નથી થઈ વડોદરા શહેરમાં નશેડીઓએ હદ કરી નાખી છે નશો કર્યા બાદ કાર લઈને નીકળતા નશેબાજોએ શહેરના નિર્દોષ લોકો માટે જીવનું જોખમ ઊભું કરી દીધું છે ત્યારે રોજબરોજ થતા અકસ્માતને લઈને ચર્ચાનો વિષય બન્યો છે ગઈકાલે ગોત્રી વિસ્તારમાં આવેલ ઈએસઆઈ હોસ્પિટલ વાળા રોડ ઉપર પસાર થતાં કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઇડર ઉપર ચડાવી દેતા કાર પલટી મારી ગઈ હતી જોકે આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાની નથી થઈ પરંતુ વધુ એક એક્સિડન્ટ થયો હતો લોકટોળાએ કાર ચાલકે નશો કરેલ હોવાના આક્ષેપ કર્યા હતા બનાવ સ્થળે પોલીસ દોડી આવી હતી અને કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે સામા તો નસામાં આતો તો થયું તો એનું મીજુ મારજુ બાઈ ના કેવાનું હોય કોઈન થયું કશું થયું કોઈને સપોર્ટ ના કરી શકો તો નહીં પણ બધું ના ઉડાવો આ તો તો શું છે આપણે જોઈ શકો છો ઈએ ગોત્રી વિસ્તારમાં ઈએસઆઈ રોડ પર અમન હોસ્પિટલ સામે એક ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ બન્યો છે જેના અંદર એક બ્રેઝાએ ઓવર સ્પીડિંગ કરીને પલટી કરી છે જો કે કોઈને જાનહાની નથી થઈ કમતે રોડ પર કોઈ પબ્લિક કે કોઈ વ્હીકલ નહોતું જાનહાનિ થાત તો સ્વાભાવિક વાત છે જીવ તો જતો કમતે આજે મોટું વાહન જો કોઈ ટુ વ્હીલરને કે કોઈ ચાલતા વ્યક્તિને અડફેટ લેતું તો મૃત્યુ એનું સંકેત સ્વાભાવિક હતું જોકે ઉપરવાળાને એથી કોઈનું મૃત્યુ નહીં થાય પણ સ્વાભાવિક વાત છે આ બરોડામાં દરરોજના કેટલાય એક્સિડન્ટ થાય છે દરરોજનું એક મરણ થાય છે ન્યૂઝમાં હવાર ઉઠીને એટલે એ જ જોવા મળે ગઈકાલે એક વૃદ્ધ વ્યક્તિનો જીવ ગયો આજે સવારે કોલેજમાં જતી દીકરીનો જીવ ગયો એટલે સ્વાભાવિક વાત છે કે આ દારૂ કે ડ્રગ્સ કે આના ઉપર સરકારે કાર્યવાહી લેવી જોઈએ આ કરપ્ટેડ સરકાર કરપ્ટેડ પોલીસકર્મી કરપ્ટેડ ગવર્મેન્ટના જેટલા બી પાવરમાં કર્મચારીઓ ઓફિસર છે બધા પચાસ ટકા ઉપર કરપ્ટેડ છે જેના લીધે આપણા ગુજરાત જે ગાંધીનું ગુજરાત કહેવાય છે એના અંદર ઇન્ડિયામાં ગુજરાતમાં સૌથી વધારે દારૂ બીકરી છે જે ઇલિગલ તરીકે છે હવે જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારે અમે બધા આસપડોશવાળા લોકલ આવ્યા અવાજ આવ્યો તો એના ફેમિલીના લોકો તરત આવી ગયેલા છોકરાએ કોલ કરી દીધો છે તો એના ફેમિલીના લોકોનું એવું જ કહેવું છે કે દારૂ પીને ચલાઈને કંઈ ગુનો તો નથી કર્યો કોઈનો જીવ તો નહીં ગયો નુકસાન અમારી ગાડીનો જ પણ જીવ જવાની તમે રાહ જોતા શું જીવ જવાની તમે રાહ જોતા અને જીવ લઈ લીધો હોત તો તમે આવું ફરી બોલતા આજે તમારા જ ઘરના કોઈ વ્યક્તિનો આવી રીતના જીવ ગયો હોત તો તમે શું સામેવાળાથી હવે એક્સપેક્ટ કરતા એટલે આ સંસ્કાર બી એક બહુ ખોટી વસ્તુ છે કે અમીર બાપની ઓલાદોએ એમના છોકરાઓને સંસ્કાર બહુ ખૂટાલેલા છે એટલે આના ખિલાફ કંઈ નહીં ઘરવાળાએ બી એક સંસ્કાર હારાવેલો છે કે આપણું પરવરિશ સારી રહ્યું છે બીજી વસ્તુ કે સરકાર પોલીસ તંત્રે પણ કંઈ તો સ્ટ્રીક એક્શન લેવું જોઈએ આ પબ્લિકને મૂર્ખ બનાવવાનું બંધ કરો બરાબર છે એને આ પબ્લિકે બી સમજવું જોઈએ કે અફણોને હવે લાવવાનું બંધ કરો ભણેલા ને લાવ હું એવું કોઈ પાર્ટીનું નહીં એ કરતો કોંગ્રેસ ભાજપ આપ પણ ભણેલાને વોટ આલો સારું કામ કરે એને વોટ આલો ને અભણોને કાઢો અહીંથી કંઈ કહો ભણેલાઓની કંઈ વેલ્યુ નહીં રહે અને તમારી ને તમારા છોકરાઓની ભણવાની કંઈ વેલ્યુ નહીં રહે યાદ રાખજો જો પૈસાથી કામ થતું હશે ને તો સ્કિલ્સ પછી કંઈ કામ નહીં રહે અને બીજી વસ્તુ કે ટ્રાફિક વિભાગને એ જ વિનંતી કરીશું કે સ્પીડ બ્રેકર્સ જરૂરિયાતમંદ જગ્યાએ મૂકો તમે એવું ના વિચારો કે સ્પીડ બ્રેકર્સથી સ્પીડ ઓછી થશે ભાઈ તમે એમ ખર્ચા બધે કરો તો સ્પીડ બ્રેકરમાં કર લો તો કોઈની એટલીસ્ટ જીવ બચશે તો તમને દુવા મળશે મારું નામ છે સોહેબ બારોટ સામાજિક કાર્યકર્તા સેરા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ